મામાના ખાણિયા વિસ્તારમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકની રેડ કરવા ગયેલી મનપાની ટીમને ધમકાવી ફરજમાં રૂકાવટ કરતા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેના અનુસંધાને વેપારીઓએ ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરી હતી. મહાનગરપાલિકાની ટીમ પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરનાર ઊંડી વખાર અને મામાના ખાણિયા વિસ્તારના વેપારીઓને ત્યાં રેડ કરી હતી, જેમાં ઊંડી વખારમાં રેડ કરી પ્લાસ્ટિકનો જથ્થો બરામદ કર્યો હતો અને દંડ ફટકાર્યો હતો. બાદ મામાના ખાણિયા વિસ્તારમાં ટીમ પહોંચી હતી, જેમાં અજમલ પ્રોવિઝન સ્ટોરમાં રેડ કરવા જતા પ્રોવિઝનના માલિક સુલેમાનભાઈ વલ્લીભાઈ મોહમ્મદ અને તેમના બે પુત્રોએ રેડનો વિરોધ કરી દેખાવો મચાવ્યો હતો અને જોતજોતામાં વેપારીઓ એકત્ર થઈ ગયા હતા અને મામલો ઉગ્ર બન્યો હતો અને અધિકારીઓને ધમકાવી કાર્યવાહી કરવા દેવામાં આવી ન હતી.
જે માલની કિંમત 100 રૂપિયા પણ નથી તેના 2500 2500 રૂપિયા.
કયા વિસ્તારમાં શું છે અત્યારે? શું હતું અત્યારે?
મ્યુનિસિપાલિટીમાંથી ચેકિંગમાં આવ્યા ને ચૂનો ને હતું એ બધું લઈ ગયા માલ સામાન ને 2500 રૂપિયા દંડ લીધેલ છે.
એટલે તમે વેપારી એસોસિએશનને શું કરવામાં આવ્યું?
વેપારી એસોસિએશન હવે જે નક્કી કરે અમે એમની સાથે જ છીએ.
સાહેબોને અમે વિનંતી કરીએ છીએ કે અમે જે સમજીએ છીએ કે કાયદો જબલા પૂરતો છે અને અમે પણ વાંચેલા છે, પણ હવે સાહેબોને એમ કહેવાનું છે કે અમારી પાસે જે ગેજેટ છે એમાં બધી થેલીઓ ઉપર છે, એ વસ્તુ અમે સમજણ પૂરી મેળવો છું ત્યાં સુધીનો અમને સમય મળવો જોઈએ અને એકબીજાની સમજૂતીથી અને શાંતિપૂર્વક બધી કામગીરી થાય એવી અમારી વિનંતી છે બધા વેપારીઓને.
જેને લઈ અધિકારીઓએ વેપારી સુલેમાન વલ્લીભાઈ મોહમ્મદ અને તેના બે પુત્રો વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ મથકે ફરજમાં રૂકાવટની ફરિયાદ નોંધાવતા.
આજ રોજ અમે માનનીય કમિશનર સાહેબની સૂચના મુજબ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો દંડ કરવા માટે અને પકડવા માટે આંબાચોક વિસ્તારમાં મામા ખાંડણીયાવાળી ગલીમાં જતા ત્યાં આગળ એક પ્રોવિઝન સ્ટોરમાં જ્યારે દંડની આપણે પ્લાસ્ટિક પકડવાની કાર્યવાહી કરતા હતા ત્યારે એ દુકાનવાળાએ બધા 60-70 જણાના ટોળા ભેગા કરી અને અમારા ઉપર હુમલો કરવાની કોશિશ કરી અને અમને લોકોને ત્યાંથી સ્થળ છોડી જવા માટે દબાણ કરેલું હતું. એટલે અમને એમ લાગ્યું કે આ લોકો અમારા ઉપર હુમલો કરશે, એટલે અમે ત્યાંથી પછી નીકળી ગયા અને પોલીસ ફરિયાદ નોંધાવવા.
કોના કોના વિરુદ્ધ, કઈ નામજોગ કોઈના વેપારી વિરુદ્ધ કોઈ?
એમાં એક સુલેમાનભાઈ વલ્લી મોહમ્મદ કરીને છે, એમનું નામ અમે લખ્યું હતું. બાકી જે છે એમના બે છોકરા હતા અને બીજા આજુબાજુના જે દુકાનવાળા વેપારી હતા.
કેવા પ્રકારની ફરિયાદ કરવામાં આવી?
એટલે ફરજમાં રૂકાવટની અને અમને ધાકધમકી આપીને અમને ત્યાંથી કાઢી મૂક્યા એની ફરિયાદ કરવાની.
આપણે કેટલા માઇક્રોથી કેટલા માઇક્રો સુધીના પ્લાસ્ટિકનો જથ્થો?
50 માઇક્રોન સુધીનું પ્લાસ્ટિક હોય એ પ્રતિબંધ છે. 50 માઇક્રોન અને એની ઉપરનું પ્લાસ્ટિક હોય એ જ વાપરી શકાય.
આમાં એક વાત એવી છે કે કાંઈ ચૂનાની થેલી અને શોપ એક્ટ લાયસન્સ બાબતની કાંઈ ચર્ચા થઈ હતી ને એ બાબતે ઝઘડો થયો એવી કોઈ વાત છે?
ના, શોપ એક્ટ લાયસન્સ બાબતે કોઈ ચર્ચા નથી.
ફરિયાદના આધારે વેપારીઓએ છાસવારે થતી રેડના વિરોધમાં ટપોટપ દુકાનો બંધ કરી મહાનગરપાલિકા ખાતે દોડી જઈ ડેપ્યુટી કમિશનરે રજૂઆત કરી હતી.
ગોપાલ અશોકભાઈ વ્યાસ.
શું તમે રજૂઆત કરી?
એ અમારી બજારમાં ખોટી હેરાનગતિથી સાહેબો આવે અને કારણ વગર અમારી પાસે દંડ વસૂલે, એના માટે રજૂઆત કરવા આવ્યા હતા અને સાહેબ સાથે ચર્ચા થઈ ગઈ એ બાબત.
15-20 દિવસે આ બને છે.
કોઈ બી વસ્તુ આવે તો કોઈ બી વસ્તુ લઈ લે.
મેક્સિમમ લઈ લો સાહેબ. અને સાહેબ મેક્સિમમ એક મહિનો, એક મહિનાથી ઉપર તો કાઢી જ નથી શકતા.
માલે લઈ જાય ને પૈસા લઈ જાય.
15-20 દિવસ, એક મહિનો મેક્સિમમ, એક મહિનો થાય એટલે આવી જ ગયા હોય એમ. અને સાહેબ અમારે કઈ રીતે વેપાર?
15-20 દિવસે આવી જાય છે તો તમને ખબર છે ને કે આવશે ગમે ત્યારે?
હા સાહેબ, હા હા હા,
તો આ કેટલી વખત આવું બન્યું?
લગભગ 8મી 10મી વાર થયું હોય છે અમારી બજારમાં જ છે.
બરાબર. તો તે વખતે આપણને એમ ન થાય કે હવે આ બંધ કરી દઈએ.
અને સાહેબ, અમે દર વખતે નવું જ પકડે.
મારી દુકાનમાં પ્લાસ્ટિક નથી નીકળી સાહેબ. મારી ચૂનો લીધો મારી પ્લાસ્ટિક મારી દુકાનમાં નીકળ્યું નહીં, ચૂનો
એ વસ્તુ સમજી જાઓ કે
પ્લાસ્ટિક વાળાને કોઈ હેરાન નથી થયા સાહેબ.
પકડ્યો.
આપણે સાદા માલ રાખવા.
ગુજરાત સરકારનો એક પ્રતિબંધ છે. અહીંયા કમિશનરે પણ પ્રતિબંધ ફરમાવેલો છે, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટે પણ પ્રતિબંધ ફરમાવ્યો છે કે પ્લાસ્ટિકના ઝબલા, થેલી એ બધું કંઈ નહીં વાપરવું. એમાં માઇક્રોન બતાવ્યા છે, ન ખબર પડતી હોય તો આપણે ખરીદીએ તે વખતે એના ઉપર લખેલો માર્ક હોય એ જોઈ લેવો, એનાથી નીચેનો માર્ક નહીં ખરીદવો.
તો બધા ઢબલા હોય જ નહીં.
ચૂના માવામાં વધારે ખાય છે ને સાહેબ.
સાહેબ, એ
એ ચૂનો ને બધું જોડે
બરાબર છે.
સાહેબ,
બીજું તમે કહ્યું સાહેબ.
કે શું છે.
અમારી દુકાને કોઈ નથી બોલ્યું. પ્લાસ્ટિક ખાલી અને હું 700 ગ્રામ જેટલી થેલી નીકળી તો છેલ્લે ડસ્ટબિન વાળો છે. ડસ્ટબિન બહાર પ્લાસ્ટિકની થેલીમાં કચરો ભેગો કરી એ ભાઈને મેં આજથી મેં જો કાકા, આમાં કચરો ભેગો કરી. મને કે ડસ્ટબિન બહાર રાખ્યું છે. મેં બહાર રોડ ઉપર ટ્રાફિક થાય, ડસ્ટબિન પોલીસવાળા તરત ક્યારે ક્યાં નાખી દે, પોલીસવાળા ટ્રાફિક થયું એટલે. તો મને કે આવો નિયમ ન હાલે. મને કે તમારો પ્લાસ્ટિક ન તો ડસ્ટબિન જ થયો. મેં સાહેબ, એવું ન કરો તો તમ તારે છેલ્લે તમને ટૂંકમાં હાથમાં ન થાય ને તમે આ કરો તો.